અમદાવાદના મણિનગર સ્વામિનારાયણ મંદિરમાં ઘનશ્યામ મહારાજ સમક્ષ ફૂલડોલ ઉત્સવ ઉજવાઈ ગયો વિવિધ રંગબેરંગે ફૂલ પાંદડીઓથી સિંહાસન સજાવવામાં આવ્યું હતું સ્વામિનારાયણ ગાંધીના આચાર્ય શ્રી જિતેન્દ્ર પ્રિયદાસજી સ્વામીજી મહારાજની આજ્ઞાથી ભગવાનને ખજૂર પ્રસાદ ધરાવવામાં આવ્યો હતો મંદિરમાં ધૂળેટી પર્વે સાંતો ભક્તો સાથે મળીને ગુલાબ હજારી મોગરાના ફૂલોની પાંદડીઓથી પુષ્પ ડોલોત્સવ ઉજવવામાં આવ્યો હતો ભગવાનની પ્રસાદી રૂપે પુષ્પ પાંદડીઓ સંતો તેમજ ભક્તો પર છાંટીને પુષ્પ વર્ષા કરવામાં આવી કાર્યક્રમના સમાપન બાદ ખજૂરધાણીનો પ્રસાદ ભક્તોને આપવામાં આવ્યો હતો નામ પુષ્પડોલોસવ છે પણ દર વખતે આપણે રંગ જાખીએ છીએ પુષ્પનું ક્યાંય નામ નિશાન ક્યાંય જોવા મળતું નથી તો આજે પુષ્પડોલોસ નામ એવું સાકર થાય એવું આપણે કંઈક વિશિષ્ટ આયોજન કરીએ આગળ કોઈ કે કવાહી કલર કે એવું કશું આવ્યું નથી માત્ર

રંગોનો પર્વ એટલે ધૂળેટી દેશભરમાં આજે ધૂળેટીના હર્ષ ઉલ્લાસ સાથે ઉજવણી કરવામાં આવી રહી છે ત્યારે રાજકોટ